તો નમસ્કાર દર્શક મિત્રો સમાચાર આવી રહ્યા છે ભરૂચથી ભરૂચ લુહાર સુથાર જ્ઞાટી હોલખાટે ખાતે અખિલ ભારતીય મિડ ડે મિલ કર્મચારી મહાસંઘના પ્રથમ રાષ્ટ્રીય અધ્યક્ષશ્રીની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો ભરૂચ શહેરના શક્તિનાથ વિસ્તારમાં આવેલ લુહાર સુથાર જ્ઞાટી હોલખાટે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અખિલ ભારતીય મિડ ડે મિલ કર્મચારી મહાસંઘના પ્રથમ રાષ્ટ્રીય અધ્યક્ષ રાજેન્દ્રસિંહ બી ચુડાસમા વિશેષ હાજર રહ્યા હતા મધ્યાહન ભોજન યોજના જે હવે પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના તરીકે ઓળખવામાં આવે છે જેનો અમલ વર્ષ બે હજાર બાવીસથી શરૂ થયો છે જોકે આ યોજનાની શરૂઆત ઓગણીસો ચોર્યાસીથી થઈ હતી અને તે સમયે આ યોજનાઓના જવાહર રોજના યોજગારના સાથે જોડાયેલ હતી આ યોજનામાં રસોઈયા મદરનીસ અને સંચાલકો માટે માત્ર ગુજરાત રાજ્યમાં છન્નું હજાર કરતાં વધુ અને ભારતમાં પચીસ લાખ કર્મચારીઓ કાર્યરત છે આ તમામ અને રોજગાર વિભાગના અસંગઠિત શ્રમિકોની યાદીમાં સમાવિષ્ટ છે છતાં તેમને માત્ર પચીસો થી પિસ્તાળીસો રૂપિયાનું માનદ વેતન મળે છે આ નવા પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના હેઠળ આવા શ્રમિકો માટે કોઈ સકારાત્મક પગલાં ન લેવાતા તેના વિરોધરૂપે આગામી બે જુલાઈ બે હજાર પચીસના રોજ સમગ્ર દેશમાં જિલ્લા કલેક્ટર કચેરી સામે એક દિવસીય ધરણા રેલી અને આવેદનપત્ર કાર્યક્રમ યોજવામાં આવશે તેમ આ કાર્યક્રમમાં જણાવવામાં આવ્યું હતું દરેક જિલ્લા કલેક્ટરને દેશના વડાપ્રધાનને સંબોધિત આવેદનપત્ર મોકલાશે સાથે સાથે જ રાજ્ય સરકારના તાજેતરના નિર્ણય મુજબ ભોજન યોજના ખાનગી સંસ્થાઓને સોંપવાના પ્રયાસના પણ આંદોલન દ્વારા વિરોધ કરવામાં આવશે અને ખાસ કરીને ભરૂચના ઝઘડીયા તાલુકામાં એક કેન્દ્રીય રસોડું તૈયાર કરી રાજ્ય બહારની ખાનગી સંસ્થાઓને કોન્ટ્રાક્ટ આપીને બાળકોને ચાલીસથી સો કિલોમીટર દૂરથી વહેલી સવારે ત્રણ વાગ્યે બનાવેલું ભોજન પહોંચાડવાનું આયોજન સારા સમય સૂચિત અને પોષણની વ્યાખ્યાને ઉલટાવતું છે આગામી દિવસોમાં દક્ષિણ ગુજરાત સહિત રાજ્યના કુલ બોતેર તાલુકામાં આવી ખાનગીકરણની નીતિનો વિરોધ પણ આ કાર્યક્રમમાં જાહેર કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા નઈમ દિવાનો રિપોર્ટ ન્યૂઝ ટુડે ભરૂચ હું રાજેન્દ્રસિંહ ચુડાસમા અખિલ ભારતી મિડ ડે મિલ કર્મચારી મહાસંઘના અધ્યક્ષ તરીકેની તાજેતરમાં નિયુક્ત થઈ છે ભરૂચ ખાતે સૌપ્રથમ કાર્યક્રમ સન્માનનો કાર્યક્રમ છે વાત એ છે માત્ર સન્માન નથી આ બે વિષયો ખૂબ સરકારમાં ખૂબ ગંભીર રીતે ચાલી રહ્યા છે કેન્દ્રીય રસોડાનો વિષય છે ઉપરાંત આ પીએમ પોષણ યોજનામાં અનાજના જથ્થા નિયમિત સ્થાનિક આઉટસોર્સ કર્મચારીઓની કનડગઢ સહિતના અનેક પ્રશ્નો દરેક જિલ્લામાં ઉભા થયા છે આજ બેઠકમાં એ પણ અમે પ્રશ્નો ધ્યાને લીધા છે સરકાર સાથે પણ બેસશું કે આ બધા વિષયમાં તેતાલીસ રોજના તેતાલીસ લાખ બાળકોને ભોજન બનાવનાર રસોઈ હેલ્પર સંચાલકો કેટલા પેનિક થાય છે આપણે એ પણ જોવું જોઈએ આ સન્માન સમારંભ માત્ર સન્માન સમારંભ નથી રહેતો એક વેદના રૂપે બની ગયો છે એવું આજે અમને ફીલ થયું છે આજે આપ ભરૂચ જિલ્લામાં ઝઘડિયા તાલુકાની વાત મારી પાસે આવી કેન્દ્રીય રસોડાના વાયર બાંધી દીધા છે આ એ જ મામલતદારના ડેપ્યુટી કલેક્ટર કમિશનર અને સચિવોનો વિષય છે કે ભારત સરકારની ગાઈડલાઈન છે કે શાળામાં જ ભોજન બનાવીને પીરસવું ભારત સરકારનો રાજપત્ર છે એન્ટ્રી પાડી આજે આજના સમારંભમાં કે સમયમાં હુકમ રદ કરે અન્યથા સમગ્ર ગુજરાતમાં શરૂઆત ભરૂચથી થશે આ વિષય અમારી વેદના છે સન્માન સમારંભ એક બાજુ છે પણ જયારે વેદના વિષય આવ્યો છે ત્યારે મારે એક લાખ કર્મચારી વેદના અમે અહીં પણ ધ્યાને દઈશું અને ભારત સરકાર સુધી પણ આ વિષય લઈ જઈશું તાત્કાલિક

કેન્દ્રીય રસોના વિષય તાત્કાલિક બંધ કરવામાં આવે અન્યથા આગામી પહેલી જુલાઈ થી જ અખિલ ભારતીય મિડ ડે મીલ કર્મચારી મહાસંઘ જે ચારસો જિલ્લામાં આવેદન પત્ર ત્યારબાદ ગુજરાતમાં પણ આ સ્પેશિયલ કાર્યક્રમ કરી અને ખાનગી સંસ્થાઓનો સખત વિરોધ કરવામાં આવશે